શ્રીમદ ભાગવતના પ્રથમ શ્લોકનો પ્રારંભ કરતા કહે છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વભિજ્ઞઃ સ્વરા તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરય તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ સત્યમ પરમ ધીમહિ. કે જન્મ આદિ અસ્ય, વ્યાસ ભગવાન સર્વપ્રથમ પ્રણામ કરતા આ શ્લોકની અંદર કહી રહ્યા છે, સત્યમ પરમ ધીમહિ, હું પરમ સત્યનું ધ્યાન કરું છું. તો હવે એક પ્રશ્ન થાય કે પરમ સત્ય છે કોણ? જો આ સંસારમાં પ્રત્યેક વ્યક્તિના મનમાં એવું હોય કે હું જેને માનું છું એનાથી વધારે મોટું, એનાથી વધારે શ્રેષ્ઠ, એનાથી ઉપર કોઈ નથી. આ કળિયુગમાં આ ભ્રમ સૌથી વધારે ફેલાયેલો છે કે અમે જેને માનીએ છીએ એ જ સર્વોપરી છે, એ શ્રેષ્ઠ છે. પણ એક વાત સમજો, કોઈના કહેવાથી, કોઈના બોલવાથી કે કોઈની વાતો કરવાથી કોઈ પરમ તત્વ થઈ નથી જતું. એ જે છે એ છે, એમાં આપણાથી કોઈ ચેન્જ નહીં થાય. તો હવે પ્રશ્ન એ છે કે જેને વ્યાસદેવ પરમ સત્ય કહી રહ્યા છે આ કોણ છે? તો એની વાત આ શ્લોકમાં બતાવી છે. એ પરમ સત્ય કોણ છે? તો કહે છે જન્મ આદિ અસ્ય, જેનાથી આ વિશ્વની ઉત્પત્તિ થઈ છે, જે આ વિશ્વનું પાલન કરવા વાળા છે, જેનાથી આ વિશ્વનો લય થાય છે, એ પરમ સત્ય છે.
તો ઉત્પત્તિ, સ્થિતિ અને લય, આ ત્રણ વસ્તુ જ્યારે આપણા મનમાં આવે તો સ્વાભાવિક આપણી અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું નામ પ્રગટ થાય. આ પરમ છે. પણ હવે પ્રશ્ન થાય કે આ ત્રણમાંથી શ્રેષ્ઠ કોણ છે અથવા આ ત્રણેયથી ઉપર કોણ છે? જેને વ્યાસદેવ પરમ સત્ય કહે છે એ ભગવાન કૃષ્ણ છે. કારણ કે મહાભારત, વેદ, સમસ્ત શાસ્ત્ર પરમ સત્યના રૂપમાં ભગવાન કૃષ્ણનો સ્વીકાર કરે છે. બ્રહ્માજીને પૂછવામાં આવે પરમ સત્ય કોણ છે, તો બ્રહ્માજી કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્મ સંહિતાનો આ પહેલો શ્લોક છે, જેમાં બ્રહ્માજી કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ. પરમ ઈશ્વર જે છે ને એ ભગવાન કૃષ્ણ છે. સચ્ચિદાનંદ વિગ્રહ, સચ્ચિત આનંદમય એનું સ્વરૂપ છે. અનાદિર આદિર ગોવિંદ, જે આદિ અને અંતથી રહિત વાળા એ ભગવાન ગોવિંદ જે છે, સર્વ કારણ કારણમ, બધા કારણોનું કારણ જે છે ને એ ભગવાન કૃષ્ણ છે. જો આપણે ભાગવતની અંદર આ બધા વિષયો સમજવાના છે. બાકી કથાઓ તો તમે બધા જાણતા જ હશો, સ્ટોરી, વાર્તા લગભગ બધાને ખબર છે. તત્વ શું છે ભાગવતનું? તો જન્મ આદિ અસ્યનો અર્થ છે ઉત્પત્તિ, સ્થિતિ અને લય. આનો કંટ્રોલ કોણ કરે છે? તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આપણા માઇન્ડમાં છે. એનાથી ઉપર પણ તત્વ છે, એ કદાચ આપણે નથી સમજતા, પણ બ્રહ્માજી કહે છે સર્વ કારણ કારણમ જે છે એ ભગવાન કૃષ્ણ છે. કેવી રીતે? તો બ્રહ્માજીને પૂછવામાં આવે તમારું કારણ કોણ છે? આપણા બધાના પણ કારણ હોય ને. આપણને કોઈ પૂછે આપણું કારણ કોણ છે, બોલે માતા પિતા. માતા પિતાને પૂછો તમારું કારણ કોણ છે, બોલે અમારા માતા પિતા. એને પૂછો એનું કારણ કોણ છે, કે છે એના માતા પિતા. એમ તમે પેઢી દર પેઢી આમ રિટર્ન જતા જાઓ તો છેલ્લે જે વ્યક્તિનું નામ આવે એને બ્રહ્મા કહેવામાં આવે છે. આ સૃષ્ટિના પ્રથમ જીવ જે છે એ બ્રહ્માજી છે. અને બ્રહ્માજીને પૂછવામાં આવે કે તમારું કારણ કોણ છે, તો બ્રહ્માજી કહે છે ગર્ભોદકશાયી વિષ્ણુ જે છે એ મારું કારણ છે.
હવે તમે વિષ્ણુ એટલે કદાચ એવું માનતા હશો કે એક જ તત્વનું નામ વિષ્ણુ છે, એક વિષ્ણુ ભગવાન છે. જો ભગવાનના ત્રણ પુરુષ અવતાર છે. પ્રથમ પુરુષ અવતાર છે કારણોદકશાયી વિષ્ણુ, દ્વિતીય પુરુષ અવતાર છે ગર્ભોદકશાયી વિષ્ણુ અને તૃતીય પુરુષ અવતાર છે શિરોદકશાયી વિષ્ણુ. આનો થોડો પરિચય આપણને હોવો જોઈએ કે આ ત્રણેય વિષ્ણુ કોણ છે. ગર્ભોદકશાયી વિષ્ણુ એ છે જેની નાભીથી એક કમળ નીકળે છે, જેની ઉપર બ્રહ્માજીનો જન્મ થાય છે. એ જે ભગવાન છે અનંત શેષની શૈયા ઉપર સૂતા છે, લક્ષ્મીજી સાથે છે, એ ગર્ભોદકશાયી વિષ્ણુ છે. જે આ બ્રહ્માંડના કણે કણમાં વ્યાપ્ત છે, હરેક જીવોના હૃદયમાં પરમાત્મા રૂપે જે વિદ્યમાન છે એને શિરોદકશાયી વિષ્ણુ કહેવામાં આવે છે. અને જેના એક શ્વાસથી અનંત બ્રહ્માંડ પ્રગટ થાય અને જેના એક શ્વાસથી અનંત બ્રહ્માંડનો લય થાય એને મહાવિષ્ણુ અર્થાત કારણોદકશાયી વિષ્ણુ કહેવામાં આવે છે. આ બધું થોડું તાત્વિક વર્ણન છે, પણ આપણે સમજવું પડશે કે બ્રહ્માજીનું કારણ ગર્ભોદકશાયી વિષ્ણુ છે. અને ગર્ભોદકશાયી વિષ્ણુને પૂછીએ કે તમારું કારણ કોણ છે? બોલે કારણોદકશાયી વિષ્ણુ છે. કારણોદકશાયી વિષ્ણુને પૂછો તમારું કારણ કોણ છે? તો એ કહે છે મહાસંકર્ષણ. મહાસંકર્ષણને પૂછીએ તમારું કારણ કોણ છે? તો કહે છે સંકર્ષણ, ચતુર્વ્યૂહનું એક તત્વ છે. હવે ચતુર્વ્યૂહમાં ચાર તત્વો હોય, વાસુદેવ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને સંકર્ષણ. તો એ સંકર્ષણને પૂછીએ તમારું તત્વ કોણ છે, તમારું કારણ કોણ છે? તો એ કહે છે વૈકુંઠ અધિપતિ નારાયણ. વૈકુંઠ અધિપતિ નારાયણને પૂછીએ તમારું કારણ કોણ છે? તો કહે છે બલરામ. અને બલરામજીને પૂછીએ તમારું કારણ કોણ છે? તો કહે છે બ્રજેન્દ્ર નંદન ભગવાન કૃષ્ણ. અચ્છા, કૃષ્ણને પૂછીએ તમારું કારણ કોણ છે? બોલે મારું કોઈ કારણ નથી, હું જ બધાનું કારણ છું. અને આ વાત ગીતામાં ભગવાન બોલ્યા છે, અર્જુન અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વમ ઇતિ પ્રવર્તતે. આ જે કાંઈ ચર અચર સૃષ્ટિ દેખાય છે ને એનું કારણ ભગવાન કે છે મારાથી ઉત્પન્ન થયું છે, મેં એને પ્રગટ કર્યું છે, મેં એને ઉત્પન્ન કર્યું છે. તો જો આ બધાનું કારણ જે છે ને એ ભગવાન કૃષ્ણ છે. આવું આપણા શાસ્ત્રો દ્વારા સિદ્ધ છે. હવે કોઈ વ્યક્તિ કે અમે માનીએ છીએ, નથી માનતા, એ બધી માથાકૂટમાં આપણે નથી પડવું. બ્રહ્માજી કહે છે, શિવજી કહે છે, શાસ્ત્ર કહે છે, પછી બીજાના કહેવાની શું જરૂર છે?
આ બધા પ્રમાણ કહે છે કે પરમ તત્વ જે છે એ કૃષ્ણ છે. અને વ્યાસદેવનું પ્રમાણરૂપ મંગલાચરણ કાલે પણ આપણે જોયું, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એ વ્યાસદેવ પણ કૃષ્ણને પરમ તત્વ કહે છે. છતાં જો આ દુનિયામાં કેટલી માથાકૂટ ભગવાનને લઈને છે. હે? આપણા ધર્મમાં અમુક અમુક લોકો દેવી દેવતાને પણ ભગવાન માને છે. આપણે કોઈને પૂછીએ કે તમે કોને કોની ઉપાસના કરો છો, તો કે અમે ગણેશજીને માનીએ. અચ્છા, ગણેશજી કોણ છે? બોલે પરમ ભગવાન છે. એને કોઈ માતા દુર્ગાની ઉપાસના કરતા હોય એને પૂછો તમે કોને? અમે માતાજીને માનીએ. તો માતાજી પરમ ભગવાન છે. જે જેને માને છે એના માટે સર્વોપરી છે, પરમ ભગવાન માને છે. પણ મૂળ વાત એ છે કે દેવતા અને ભગવાનમાં અંતર છે. ભગવાન ભગવાન છે, દેવતા દેવતા છે. હવે આ તત્વ સમજમાં નથી તો એ કોઈ પણને ભગવાનનું ટાઇટલ મારી દેશે કે આ ભગવાન છે, ઈશ્વર છે. પણ હકીકત એ છે કે બધા દેવતાઓના ઉપરી જે છે ને એ ભગવાન છે. અને એટલા માટે જુઓ, જ્યારે જ્યારે દેવતાઓ કોઈ સંકટમાં હોય તો એ કોની શરણમાં જાય છે? ભગવાન વિષ્ણુની શરણ લે છે, ક્ષીર સમુદ્રના તટે. તો કહેવાનો અર્થ એ છે કે આપણી માન્યતાઓ શું છે એ માન્યતાઓના આધાર ઉપર ધર્મ નથી ચાલતો. આપણે જ કોઈ વાત માનવી છે તો એનું પ્રમાણ હોવું જોઈએ. અને પ્રમાણ ક્યાંથી આવે છે? શાસ્ત્રથી. અને શાસ્ત્ર કહી રહ્યું છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ જે છે એ પરમ તત્વ છે, પરમ ઈશ્વર છે. એટલા માટે કન્ફ્યુઝનમાં ન રહેવું જોઈએ. અચ્છા, જે જે ભગવાનના અન્ય અવતારો છે, જેવી રીતે રામ, તો રામની ઉપાસના કરવા વાળા જે લોકો છે એને જઈને પૂછો તો એવું કહે છે કે નહીં ભાઈ, અમે રામને માનીએ છીએ, કૃષ્ણને નહીં. અથવા ભગવાનના અન્ય સ્વરૂપ નરસિંહ સ્વરૂપ છે. તો જે અવતારો ભગવાનના છે એમાં અને ભગવાનમાં કોઈ અંતર નથી, કારણ કે એ જ છે. કૃષ્ણ જ રામના રૂપમાં પ્રગટ થયા છે, કોઈ અલગ તત્વ નથી. કોઈ એમ માનતા હોય કે રામ ભગવાન અલગ છે, કૃષ્ણ અલગ, નહીં, એ જ કૃષ્ણ રામ બનીને આવ્યા છે. ભજન ગાય છે, કભી રામ બન કે કભી શ્યામ બન કે, તો એ જ છે. ક્યારેક ભગવાન રામ રૂપ લે છે, ક્યારેક કૃષ્ણ. પણ કૃષ્ણ જે છે એ મૂળ રૂપ છે.
કેમ? તો ભાગવતના તૃતીય સ્કંદમાં, સોરી પ્રથમ સ્કંદના તૃતીય અધ્યાયમાં અવતારોનું વર્ણન કર્યું છે સુત ગોસ્વામીએ. બાવીસ અવતાર ભગવાનના ત્યાં વર્ણિત થયા છે અને બાવીસ અવતારોનું વર્ણન કર્યા પછી સુત ગોસ્વામી કહે છે કે આ જે બાવીસ અવતારોનું મેં વર્ણન કર્યું છે ને, એ બધામાં કોઈ ભગવાનના અંશ અવતાર છે, કોઈ કલા અવતાર છે, કોઈ મન્વંતર અવતાર છે, કોઈ ગુણા અવતાર છે, કોઈ શક્ત્યાવેશ અવતાર છે, પણ આ બધાનું મૂળ જે છે એ કૃષ્ણ છે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એતે જ અંશકલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ બધાનું મૂળ કૃષ્ણ છે. તો ઘણીવાર લોકોના મનમાં એ પ્રશ્ન હોય કે તો રામ તો પહેલા આવ્યા હતા, તો કૃષ્ણ રામનું મૂળ કેવી રીતે છે? ભાગવત કહે છે, જબ અહીંયા અઢારમા અવતાર તરીકે ભગવાનના જે અલગ અલગ સ્વરૂપ છે એનું વર્ણન થયું છે, તો સત્તરમો અવતાર વ્યાસદેવ ને અઢારમો અવતાર ભગવાન રામ છે. હવે અઢારમો અવતાર ભગવાન રામનું વર્ણન કરીને પછી સૂતજી આ શ્લોક બોલ્યા છે કે આ જેટલા અવતારોનું મેં વર્ણન કર્યું ને એ બધાનું મૂળ કોણ છે? ભગવાન કૃષ્ણ છે. આ તો ભાગવત પ્રમાણ છે. તો અવતાર તત્વમાં આપણે કોઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. ભગવાન કે ભગવાનના અવતારો એક જ છે, તત્વથી એક છે, ખાલી એના સ્વરૂપ જુદા છે. જે જે ભક્તની જે ડિમાન્ડ હોય એવી એ પ્રમાણે ભગવાન અવતાર ધારણ કરે. માની લો હનુમાનજી મહારાજ રામ રૂપમાં જોવા માંગે છે તો ભગવાન રામના રૂપમાં પ્રગટ થાય. કોઈ કૃષ્ણ રૂપમાં જોવા માંગે છે તો ભગવાન કૃષ્ણ રૂપમાં પ્રગટ થાય. પ્રહલાદ મહારાજ નરસિંહ રૂપમાં જોવા માંગે છે તો ભગવાન નરસિંહ અવતાર લઈને આવ્યા. તત્વતઃ એક જ છે, કોઈ અંતર નથી અવતારોમાં. પણ એક સુંદર ઉદાહરણ છે કે જેવી રીતે કોઈની પાસે એક દીપક હોય અને એક દીપકથી બીજા નવ્વાણું દીપક પ્રગટાવે અને પછી સો દીપક એક સાથે મૂકી દે તો બધા એક સરખા તેજ આપે, એક સમાન પ્રકાશ, એક સમાન શક્તિ છે એની. પણ છતાં એ સો દીપક જે છે એમાં કોઈ એક દીપક મૂળ છે જેનાથી આ બધા દીપક પ્રગટ થયા છે. એમ ભગવાનના જેટલા પણ અવતારો છે આ સંસારની અંદર, એ બધા અવતારોનું એક મૂળ છે અને એ મૂળ ભગવાન કૃષ્ણ છે. આ ભાગવત કહે છે. તો જે સત્યને વ્યાસદેવ પ્રણામ કરી રહ્યા છે એ સત્ય બીજું કોઈ નથી, ભગવાન કૃષ્ણ છે.
અને આ વાત ભાગવતના દશમ સ્કંદના દ્વિતીય અધ્યાયમાં દેવતાઓએ જ્યારે સ્તુતિ કરી, ગર્ભસ્તુતિ, ત્યારે ભગવાનને સત્ય સંબોધન કર્યું છે. પ્રભુ સત્ય તમે છો. મહાભારતની અંદર કહેવામાં આવ્યું છે, કૃષ્ણે સત્ય પ્રતિષ્ઠિત. કૃષ્ણમાં સત્ય પ્રતિષ્ઠિત છે, સત્ય કૃષ્ણ પ્રતિષ્ઠિત, અને સત્યમાં કૃષ્ણ પ્રતિષ્ઠિત છે. તો જો શ્લોકો તો અનેક પ્રમાણ છે, પણ મૂળ વાત એ છે કે પરમ સત્ય જે છે એ ભગવાન કૃષ્ણ છે. એનાથી જ બધા અવતારોનું પ્રાગટ્ય થાય છે, એનાથી જ બધા દેવી દેવતાઓ પ્રગટ થયા છે, અને એની જ શક્તિથી આ વિશ્વ બ્રહ્માંડનું સંચાલન થઈ રહ્યું છે. એટલા માટે આ ભાગવતનું જે પ્રથમ સૂત્ર છે, જન્મ આદિ અસ્ય, તો એવા સત્ય જે વિશ્વની ઉત્પત્તિ પણ કરે છે, એનું પાલન પણ કરે છે, એનો લય પણ કરે છે. બ્રહ્માના રૂપમાં અથવા તો એ બ્રહ્માને શક્તિ પ્રદાન કરી અને ભગવાન જ આ બધું સર્જન કરે છે. વિષ્ણુના રૂપમાં એ ભગવાન જ આ સંસારનું પાલન કરે છે અને શિવના રૂપમાં એ જ ભગવાન આ સંસારનો નાશ કરે છે, સંહાર કરે છે. તત્વ એક છે. તો આને આપણે સમજવું પડશે, નહીતર હંમેશા આ નાના આ મોટા એની લડાઈમાં પડ્યા રહેશું અને નિર્ણય પર નહીં પહોંચી શકીએ આપણે. પણ જો વ્યાસદેવ કોને પરમ સત્ય કહે છે, વ્યાસદેવ કોને ભગવાન કહે છે? કારણ કે પ્રમાણ જે છે ને એ વ્યાસ ભગવાન છે. તો જન્માદ્યસ્યનો અર્થ છે જેનાથી ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે, જે અન્વય અને વ્યતિરેક રૂપે આ સંસારમાં વ્યાપ્ત છે, કાર્ય પણ કરી રહ્યા છે, એનાથી પૃથક પણ છે, અલગ પણ છે, અને અભિજ્ઞ એ સર્વજ્ઞ છે, ભગવાન બધું જાણે છે. જો આ સંસારના બધા જીવ મળીને એક ભગવાનના વિષયમાં નથી જાણી શકતા, પણ એ એક ભગવાન સંસારના સમસ્ત જીવોના વિષયમાં જાણે છે. આપણા હૃદયમાં બેઠા છે પરમાત્મા રૂપે. આપણે શું વિચારીએ છીએ, શું પ્લાન મારીએ છીએ, કોને પાડી દેવાની યોજના બનાવીએ છીએ, બધું એને ખબર હોય. આપણને એમ હોય કે આપણને કોઈ જોતું નથી અથવા આપણી ઉપર કોઈનું ધ્યાન નથી, એવું નથી. એ ભગવાન બધું જાણે છે. સ્વરાટ પરમ સ્વતંત્ર છે. અને એ જ ભગવાને તેને બ્રહ્મ હૃદય આદિ કવયે, એ બ્રહ્માજીના હૃદયમાં વેદોનું જ્ઞાન પ્રગટ કરાવવા વાળા પણ એ જ ભગવાન છે. બ્રહ્માજીને ક્યાંય ભણવા નથી જવું પડ્યું. આજે જેમ કોઈ બ્લૂટૂથથી ફાઇલ ટ્રાન્સફર કરી દે, એમ ભગવાને આ વેદોનું જ્ઞાન બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ કરાવી દીધું. અને એવા ભગવાન કે જેની લીલાઓથી મોટા મોટા દેવતાઓ પણ મોહિત થઈ જાય છે. મોહયંતી યત્સુરય. એ જ ભગવાન દ્વારા ઉત્પન્ન થયેલું આ જગત, જ્યાં આપણને જળમાં સ્થળ અને સ્થળમાં જળની અનુભૂતિ થાય છે. તો આવું આ સંસારનો જે ભ્રમ છે એ ભગવાનની માયાના કારણે છે. ઘણીવાર આપણે જોઈએ કે ગરમીમાં થોડા દૂર સુધી રોડ ઉપર આપણને દેખાય પાણી જ પાણી છે બધે. પછી આપણે નજીક જઈને જોઈએ તો ત્યાં પાણી હોય નહીં. ઝાંઝવાના જળ કહીએ છીએ ને, મૃગ મરીચિકા. એમાં સંસારની અંદર ત્રિગુણાત્મિકા માયા જે છે એનું સામ્રાજ્ય ફેલાયેલું છે અને એ ત્રણ ગુણો દ્વારા જ આખો સંસાર કાર્યરત છે. હકીકતમાં આ સંસારમાં જે દેખાઈ રહ્યું છે એ છે નહીં. જેવી રીતે જળ આપણને દેખાય, પણ આપણે જ્યારે ત્યાં જઈએ છીએ તો જળ છે નહીં. એવી જ રીતે આ સંસારની અંદર સુખ દેખાય, પણ સુખ છે નહીં. આવું આ માયામય જગત જેની શક્તિથી ચાલી રહ્યું છે અને જે હરેક સ્થાનમાં સમાન રીતે વ્યાપ્ત છે, એક જ સમયે બધી જ જગ્યાએ છે, એવા ભગવાન પોતાના ધામમાં પણ નિવાસ કરે છે. એવા જે ભગવાન છે એનું અમે ધ્યાન કરીએ છીએ. વ્યાસદેવ કહે છે સત્યમ પરમ ધીમહિ. દ્વિતીય.